નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સારવાર માટે જામીન મળતા 12 વર્ષ બાદ આશારામ અમદાવાદ પહોંચ્યા. આશ્રમમાં ત્યારે અનુયાયીઓનો જમાવટો. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સગીરા પર દુષ્કર્મ કેસમાં ત્યારે આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને તબીબી સારવાર માટે જામીન મળતા તેઓ 12 વર્ષ બાદ અમદાવાદ મોટેરા આશ્રમમાં પહોંચ્યા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અનુયાયીઓને ન મળવાની જામીનમાં શરત હોવા છતાં સાધકો ત્યારે મોટેરા આશ્રમ પહોંચવા લાગ્યા હતા. જોકે વધુ જણાવી દઈએ કે હાલ આશ્રમ પરિસ્થિતિ ના વણસે તે માટે પોલીસે રાઉન્ડ the ત્યારે ક્લોક ત્યારે મિત્રો પેટ્રોલિંગ શરૂ કર્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.